નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી Khedut Jagat ચેનલમાં હું વિનેશ રોજાસરા તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, વર્તમાન સમયની અંદર આપ જાણો છો કે ઝેર મુક્ત ખેતીનું કેટલું બધું મહત્વ વધી ગયું છે અને ગાય આધારિત ખેતી કરવામાં સૌથી અગત્યનો જો સ્ત્રોત હોય, એક હથિયાર કહી શકાય, એટલે હથિયાર એટલે જીવામૃત. હવે જીવામૃત બનાવવા માટેની અલગ અલગ ટિપ્સ અનેક અનેક ખેડૂત મિત્રો અલગ અલગ રીતે અપનાવતા હોય છે. તો આજે હું ખેડૂત મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના કબીરપુરા ગામે આવ્યો છું. ત્યાં એક પ્રાકૃતિક ખેતી કરતા અને એક ઇનોવેટિવ ખેડૂત કહી શકાય એવા મેઘરાજભાઈ પટેલની વાડીએ આવ્યો છું. અને મેઘરાજ મેઘરાજભાઈ પટેલે જે જીવામૃત બનાવવાની એક સરસ મજાની ટિપ્સ અપનાવી છે એ બીજા ખેડૂતોએ અપનાવવા જેવી છે. તો એના વિશે આપણે આજે થોડી સમજૂતી મેળવીએ. કેમ છો મેઘરાજભાઈ, મજામાં?
બસ મજામાં, નમસ્કાર.
મેઘરાજભાઈ, એક હવે તમા તમે અમારા ખેડૂત મિત્રોને એક તમારો નંબર આપી દો, મોબાઈલ નંબર, પછી આપણે બીજી વાતો કરીએ.
જય ગૌ માતા. મારો નંબર છે સત્તાણું એક ચુમ્માળીસ ઓગણસિત્તેર આઠ ચુમ્માળીસ
સત્તાણું એક ચુમ્માલીસ ઓગણસિત્તેર આઠ ચુમ્માલીસ.
આઠ ચુમ્માળીસ.
ખેડૂત મિત્રો, આ મેઘરાજભાઈનો નંબર છે. આવો હવે જાણીએ મેઘરાજભાઈએ જે જીવામૃત બનાવવા માટેની જે ટિપ્સ અપનાવી છે ને એના વિશે આપણે જાણીએ. તો મેઘરાજભાઈ, તમે આ જે જીવામૃત બનાવવા માટે જે આ ટાંકું બનાવ્યું છે એ બનાવવા પાછળ તમને શું સારી બાબત દેખાય આ ટાંકું બનાવવા માટે?
આમાં શું છે કે એકી સાથે લગભગ પચીસો છવ્વીસો લીટર પાણી રહે છે અને એ રીતે બાર તેર બેરલનું એકદમ સાથે થઈ જાય છે જીવામૃત.
બરોબર. બરોબર.
એટલે પેલા જુદા જુદા બેરલ રાખવા ના પડે અને એના દિવસમાં એક બે વખત બે વખત હલાવો હેન્ડલથી હેન્ડલથી હલાવવાનું, એની અંદર લગભગ તેર બેરલ રહે એટલે છવ્વીસો લીટર પાણી થયું.
બરોબર. હા હા બરોબર, આ રીતે. હા હા. તેર બેરલ જેટલું જીવામૃત આની અંદર બની જાય.
હા, તેર બેરલ જેટલું બની જાય, છવ્વીસો લીટર.
બરોબર, છવ્વીસો લીટર જેટલું. બરોબર. હમ
એ પ્રમાણે એના ગોળ, ચણાનો આટો અથવા તો કોઈ પણ કઠોળનો આટો અને ગોબર અને ગૌમૂત્ર અને જૂના ઝાડ ને તેની માટી એક બેરલના માપથી એની અંદર નાખી દેવાની.
હમ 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 બરોબર. બરોબર. હમ બરોબર. હવે એક ફરીથી આ જીવામૃત બનાવવા જેટલી જેટલી વસ્તુની જરૂર પડે ને એ ફરીથી કહો તો અમારા ખેડૂત મિત્રોને તમામ જેટલી જેટલી વસ્તુની જરૂર પડે છે જીવામૃત બનાવવામાં.
એમાં એક બેરલમાં ધારો કે એકસો એંસી લીટર પાણી આપણે લઈએ તો એમાં દસ કિલો ગોબર તાજું જોઈએ, તાજી આપણે દેશી ગાયનું, બરાબર.
હા બરોબર. દસ કિલો ગોબર. હા.
પછી એમાં દસ લીટર જેવું ગૌમૂત્ર જોઈએ.
દસ લીટર જેવું ગૌમૂત્ર.
ગૌમૂત્ર જૂનું હોય ચાલે, પણ ગોબર તાજું લેવું પડે, બરાબર.
બરોબર. ગોબર તાજું લેવું પડે. હા.
પછી એની અંદર કોઈ પણ કઠોળનો લોટ, હા, સોયાબીન અને મગફળી સિવાયનો, એમાં ચણા, મગ, અડદ ગમે તે, એનો એક કિલો લોટ, એ જે એક બેરલમાં આપણે એકસો લીટર પાણી લીધું એમાં.
કોઈ પણ કઠોળનો લોટ. બરોબર. હા ઓકે. બરોબર. એક કિલો કઠોળનો લોટ. બરોબર.
અને એક કિલો ગોળ, દોઢ કિલો નાખીએ તો સારું.
પછી એક કિલો ગોળ. ઓકે, બરોબર.
પછી જૂના ઝાડ નીચેથી માટી ગમે ત્યાંથી ખોળી લાવી અને અમે મૂકી રાખી છે, એટલે એ માટી અંદર ખૂબ મુઠ્ઠી બે મુઠ્ઠી માટી નાખી દેવાની.
બરોબર. બરોબર.
પછી એને હલાવી નાખવાનું અને હલાવો એટલે એ તૈયાર થઈ જાય.
બરોબર.
એમ એક બેલના માપથી આમાં તેર બેલના માપ પ્રમાણે લગભગ તેરસો લીટર, એટલે તેર દુના તેર તેરસો લીટર જેવું એની અંદર ના એકસો ત્રીસ લીટર એકસો ત્રીસ કિલો ગોબર આવે, એકસો ત્રીસ કિલો ગોમૂત્ર આવે, તેર કિલો ગોળ આવે, તેર કિલો લોટ આવે અને માટી કિલો બે કિલો માટી નાખવાની.
હા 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 બરોબર. બરોબર. બરોબર.
પછી એને દિવસમાં બે ત્રણ વખત હલાવવાનું.
હા.
એટલે શિયાળામાં ત્રણ ચાર દિવસે ન બને પણ અઠવાડિયે બને, અને ઉનાળામાં ચોમાસામાં થોડું વહેલું બની જાય, પાંચ છ ચાર પાંચ છ દિવસે બની જાય.
બરોબર.
એટલે ઉપર તર આવે છે, સફેદ તર.
બરોબર, આના ઉપર. હા
હા, અને એના પછી એક દિવસ પહેલાં હલાવવાનું બંધ કરવાનું.
હા બરોબર.
આ હેન્ડલથી હલાવવાનું.
કેમેરા વાળા જરીક આ બાજુ આવશે એટલે આપણે કઈ રીતે ગૌમૂત્ર આપે છે એ પણ જોઈએ.
હા, બસ એટલે આ આ આ સવારે અને સાંજે બે ત્રણ વખત હલાવો અને એટલે અંદર બધું હલી જાય છે, ચરખી બધું હલી જાય અને બેક્ટેરિયા ઉપર નીચે થઈ જાય.
હા, આ હેન્ડલ. હા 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 એટલે મિશ્રણ થઈ જાય. બરોબર. બરોબર. જે પેલી બેરલમાં જે લાકડું લઈને જે હલાવવું પડતું એ આમાં જરૂર ના પડે.
લકડું હલાય એની જગ્યાએ ચરખી અંદર ગોઠવી છે, પાંખાવાળી ચરખી.
બરોબર. હા, બરોબર. હવે એને તમે આપો છો કઈ રીતે આ ટાંકામાંથી?
આપવાની બે સિસ્ટમ છે.
હા
એક સિસ્ટમ મોટરથી છે.
હા હા કેમેરા વાળા થોડા આ બાજુ આવશે એટલે આપણે એ પણ બતાવીએ ખેડૂતોને.
આ નીચે નવ ઇંચ એક નવ દસ ઇંચ જેવી એક પાઇપ મૂકી દીધી છે.
અહીંયા.
હા, તળિયાથી ઉપર જે નળનું તળિયું છે અંદરનું હોજનું, એના ઉપર નળી મૂકી છે.
બરોબર. હા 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 બરોબર.
એને એક દિવસ પહેલાં હલાવવાનું બંધ કરવાનું, એટલે બિલકુલ પેલું બેસી જાય, ઘન સ્વરૂપ છે ને એ બધું બેસી જાય, ઘન પદાર્થ.
બરોબર. હા, બરોબર. હા હા હા
પછી એનો આ કોક ચાલુ કરીને આ મોટર ચાલુ કરો એટલે સીધો અહીંયા આ જોઈન્ટ છે, આ
હા બરોબર. કેમેરા વાળા આ બાજુ આવશે થોડા હજુ.
અહીંયાથી અને ચાલુ થઈ જાય.
હમ.
ડ્રીપ કે ફુવારામાં જેમાં આપવું હોય એમાં અંદર જતું.
બરોબર. હવે મેઘરાજભાઈ, તમે આ જીવામૃત લગભગ બધા જ પાકને આપતા હશો?
દરેક પાકમાં એરંડા છે, ઘઉં છે, બટાકા છે, પછી ઓબા થોડા કર્યા છે, આ બધામાં આપીએ છીએ.
હમ હમ હા બરોબર. હવે આ જીવામૃત તમે એક ટાંકો બનાવો તો એક વખત થાય છે તમારા બધા જ ખેતરમાં, તો કયા કયા સમયે આને જીવામૃત બનાવવું વધારે સારું, કઈ ઋતુમાં કેટલો સમય લાગે એ પણ થોડું ખેડૂતોને કહો.
હા, ઋતુ તો લગભગ આપણે ઉત્તરાયણ પછી એને એના પછી સારું બને છે, અને ચોમાસામાં અને ઉનાળામાં સારું બને.
હા,
અને એમાં જો ચોમાસામાં જેટલું આપ્યું હોય ને એટલું સારું, અગાઉથી આપી દીધું હોય તો ચાલે.
બરોબર. હા, બરોબર. બરોબર.
શિયાળામાં થોડી વાર થાય છે અને એની અસર થોડી અસર ઓછી હોય છે, પણ છતાં ગમે ત્યારે આપો પાકને તો ફાયદો થાય જ છે.
હા, બરોબર. હમ બરોબર. તો ખેડૂત મિત્રો, આ મેઘરાજભાઈએ જીવામૃત બનાવવાની એકદમ સરળ રીત છે અને વધારે પ્રમાણમાં જીવામૃત બનાવી શકાય એ માટેનો આ વિડીયો હતો. આમ તો મેઘરાજભાઈ એકદમ પ્રાકૃતિક ખેતી કરનારા એક ઇનોવેટિવ ખેડૂત છે, એટલે અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. મેઘરાજભાઈના એ સિવાયના ઘણા બધા વિડીયો અમે અમારી ચેનલમાં મૂકવાના છીએ અને એવી સરસ મજાની ખેતી કરે છે. તો ખેડૂત મિત્રો, આવો આપણે સૌ સાથે મળી અને પ્રાકૃતિક ખેતી અપનાવીએ, જેના અઢળક ફાયદા છે. તો ખેડૂત મિત્રો, આપણે કેમ ના અપનાવવી જોઈએ? તો ખેડૂત મિત્રો, અમારી ચેનલનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો બીજા ખેડૂતોને અવશ્ય મોકલો, ખાસ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો, અને જે નથી કરતા એ પણ આ ખેતી કરતા થાય એવો અમારો આશ્રય છે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બીજા અનેક અનેક ખેડૂત મિત્રો સુધી એને શેર કર્યા પછી સબસ્ક્રાઇબ કરવાનું પણ તમે ભૂલતા નહીં. તો બીજા વિડીયોમાં આપણે મળીએ, ત્યાં સુધી જય જગત, જય ખેડૂત.